નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુધારા જાહેરાત છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની. તારીખ 11 જુલાઈ 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શ્રીમતી I R Mehta Anand Niketan વિદ્યાલય, મમતા મંદિર કેમ્પસ, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા ખાતેની સંસ્થામાં મદદનીશ શિક્ષક મેન્ટલી રિટાર્ડેડ એમઆરની ભરતી માટે અગાઉ તારીખ 17/10/2023ના રોજ ગુજરાત સમાચાર દૈનિકની રાજ્ય આવૃત્તિમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 26/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1, ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1, સ્પેશિયલ ટેટ 2 પાસ થયેલા હોય તેવા જે ઉમેદવારોની અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ અરજી નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલી અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લા સેવા સદન, ભાગ 2, રૂમ નંબર 30, 31, 32, ભોયતળીએ, બનાસકાંઠા, પિન નંબર 385001 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં ફક્ત રજિસ્ટર એડી પોસ્ટથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલ અને સમયમર્યાદા પછી આવેલ અરજીઓ છે તે ધ્યાને રાખવામાં આવશે નહીં મિત્રો. અરજીપત્રક તેમજ વધુ વિગતો નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતાની વેબસાઇટ http:/sje.gujarat.government.in DSD પરથી તમે મેળવી શકશો. તેમજ જાહેરાતની અન્ય વિગતો છે તે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ બનાસકાંઠાનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી હતી મિત્રો, મદદનીશ શિક્ષક માટેની જે સુધારા જાહેરાત છે મિત્રો, જેમાં ગ્રેસ માર્ક જે મળેલ છે મિત્રો, જે તમે જોઈ શકો છો, જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/2023ના પત્રથી એક ગુણ જે ગ્રેસ મળેલો છે, જેના અંતર્ગત જે વંચિત રહી ગયેલા હોય મિત્રો, તેવા ઉમેદવારો માટે આ ગોલ્ડન ચાન્સ છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની જગ્યાઓ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુધારા જાહેરાત છે મિત્રો, મદદનીશ શિક્ષક તેમજ આચાર્ય માટે. જુનાગઢ આવૃત્તિમાં તારીખ 12/7/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતા હસ્તકની ગ્રાન્ટ ઇન એડ સંસ્થા શ્રીમતી તાપીબેન મોહનલાલ રૂગનાથ મહેતા બહેરા મૂંગા શાળા, અમરેલી ખાતે મદદનીશ શિક્ષક એચઆઈની એક જગ્યા બિન અનામત મહિલા ઉમેદવારથી ભરવા અગાઉ તારીખ 1/10/2023ના રોજ રાજકોટથી પ્રસિદ્ધ થતું વર્તમાનપત્ર ફૂલછાબ અને અમરેલીથી પ્રસિદ્ધ થતા સૌરાષ્ટ્ર આસપાસ વર્તમાનપત્રમાં જાહેરાત આપવામાં આવી હતી મિત્રો, જેની છેલ્લી તારીખ 20/10/2023 હતી.
સ્પેશિયલ ટેટ 1 તેમજ સ્પેશિયલ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1, સ્પેશિયલ ટેટ 2 પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તેમજ તે ઉમેદવારોએ નવી અરજી અથવા તો અગાઉ આપેલ જાહેરાત હેઠળ કરેલી અરજીઓ પૈકીના જે ઉમેદવારોના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, અમરેલી, બહુમાળી ભવન, ground floor A block, room number 01થી 4, Amreli ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી 10 દિવસની અંદર મિત્રો, જે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી તેમજ કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલ અને સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે ધ્યાને રાખવામાં આવશે નહીં મિત્રો. અરજીપત્રક તથા વધુ વિગતો નિયામક સમાજ સુરક્ષાની વેબસાઇટ છે http/sje.gujarat.government.inની જે ડીએસડી પરથી તમે મેળવી શકશો. જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે તેમજ ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ શિક્ષક માટેની આ એક જગ્યા માટેની ભરતી જાહેરાત હતી મિત્રો. સુધારા જાહેરાત, જે પહેલાં જાહેરાત આપેલી હતી મિત્રો, પરંતુ જે ભરતી પરીક્ષા બોર્ડ, રાજ્ય પરીક્ષા બોર્ડ છે મિત્રો, તેના અંતર્ગત જે સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2માં જે ગ્રેસ માર્ક આપવામાં આવેલો છે તેના અંતર્ગત આ સુધારા જાહેરાત આપેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલી મિશન વાત્સલ્ય યોજના હેઠળ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, પાલનપુર માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ ભરવા માટે નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી રૂબરૂ ઇન્ટરવ્યૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. જેમાં PT instructor cum yoga trainer માટે એક જગ્યા છે મિત્રો, જેમાં 12,318 રૂપિયા પગાર તેમજ Diploma in Physical Education, CPEd, BPEd તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. હાઉસકીપર માટેની એક જગ્યા છે, 11,767 રૂપિયા પગાર, જેમાં 10 પાસ થયેલા ઉમેદવારો, 21થી 40 વર્ષની વયમર્યાદા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની એક જગ્યા, જેમાં 11,767 રૂપિયા પગાર તેમજ 10 પાસ હોય તેવા 21થી 40 વર્ષના ઉમેદવારો. તેમજ કુક માટેની એક જગ્યા છે મિત્રો, 10 પાસ થયેલા ઉમેદવારો, 12,026 રૂપિયા પગાર ધોરણ તેમજ 21થી 40 વર્ષની જે ઉમેદવારો છે મિત્રો, તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે મિત્રો. કચેરી સંસ્થાનું નામ છે children home for boys, Palanpur, Banaskantha. જેમાં ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 22/7/2024ના રોજ લેખિત અરજી, જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટા વગેરે અસલ પ્રમાણિત નકલો સાથે નીચે જણાવેલ સ્થળે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સ્વસ્તિક પ્રાથમિક શાળા સામે, હનુમાન ટેકરી, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. ઇન્ટરવ્યૂ માટેનું રજિસ્ટ્રેશન સમય છે સવારે 9થી 11. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 22 જુલાઈ 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, આ વિવિધ જગ્યાઓ માટેનું.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.